આ લાલાજી જમીનની દસ્તાવેજ કરવાનો હોય તે પેલા ખોરોજી તો ટ્રેક્ટર લઈ નીકળ આગળ પહોંચી ગયા. તે મને કદાચ એના ગરમી તો એટલી બધી પડે ને, હદવાની ગરમી પડે. ત્યાં ખોરોજી કે હું તો એક બોડીગાર્ડ લઈને આવ્યો એમ કે હતા.
એટલે આ પથોજી શીખે ચોકન જાય નહીં. આ ખેતરનો માલિક લાલો એ દેખાતો કે કશું નહીં. હા, હવારો નહીં એને કીધું કે હું ટ્રેક્ટર લઈને એકન આવ્યો અને એ ખબર નહીં પડતી આ સો ઉપર તડકો આવે. હરખી છત્રી નાખ બસ. આ ફોન કરવો પડશે આ પધાજીને, શીખે ચોકન રહી ગયા. આ શીખે ચો રહી જાય. એ મેલા ફોન કરજે પેલા પ્રધાનજીને, શીખે ચો રહી ગયો.
અને ખોરાજીનો ફોન આવ્યો.
લાગે લાગે લાગે.
હલો, આ તમે ચોકન રહી જઈએ?
હા બોલો.
હું હવારોનું આ ટ્રેક્ટર લઈને એકન આવીને બેસી રહ્યો નહીં. આપણો માલિક લાલો દેખાતો નહીં, તમે દેખાતા.
હા ઠેઠ આવી ગયો યાર.
તો જલ્દી આવો હેડો, મારું મોડું થાય યાર. જો ને બપોર થઈ જાય, તાપ છે ઉપર. હા જલ્દી આવો તાર.
હા આવ્યો.
નહીં નહીં હાલ છે.
આ ખોરોજીને તો તાર ના આવી ગયા એ. હા હા, ખોરોજીને તો બોડીગાર્ડ લઈને આવ્યો પિસ્તો છત્રી દલવા.
રહી જતા યાર, ચાલી વાત જોઈને તમે બેહી રહ્યો છે. સવારનો 9 વાગ્યાનો આવી રહ્યો, આ 12 વાગે.
ત્યાં આયા યાર, ઠેઠ પડી ગયા.
લે હજુ ફટાફટ પેલા દસ્તાવેજ મારે કયા લેવાનો, કાગળ લેવાનો. અરે મેલા આવું કરી લે ફટાફટ હેડકી તું એ.
આ શેર ઉભા રહો, ઉતરું.
જલ્દી ઉતર કે આચલું તાપ લાગે. તો જમીન લેતો લેતો હું કાળો પડી ગયો. તને મફતના પૈસા આલું હું તને નોકરીના મહિને 20,000 રૂપિયા આલું, આવી તો કોઈ ચોરે નોકરી ના મળે. આ બધા જે લાલો આવ્યો કે નહીં આવ્યો?
આ કાલે વળી બે જણા જમીન લેવા આવ્યા હતા. એમાં એક પ્રધાનજી આવ્યા હતા અને એક મગોલાલ. મારે તો જમીન આલવી કુને, બે જણાનું ટોકન લઈ લીધું મેં તો 50,000 રૂપિયા. હવે મારા બે જણા આવશે તો મારા ભરે રહેવાનું થશે. ના તો પેલા મગલો કોક કરે, મગલા જમીન તો અટકાવી દે. એકન આપણે 10 લાખનો ફાયદો થાય યાર, આપણો ફાયદો મળે એ વસ્તુ સારી. ના તો પ્રધાનજી ના પાડ દઉં, ફોન બોન કરું ઈવન તો.
આ લાલભાઈ ચેક આલવાનો, ચેક તૈયાર થઈ ગયો ને તે આમાં કાગળિયો બાગળિયો કરાવીને અને લઈને આવીને ચેક કરી દેવાનો.
એ મગા છો આઈડિયો ચમ લાલભાઈ ની અત્યારે
લે લાલભાઈ નહીં જવું, ચેક આલવા જવું, જમીન લીધી ને પેલી.
જમીન નાખી ભાઈ દી. હા લાલભાઈ ની ના હોય પેલી પડતર વાળી જમીન.
ઓહો હા
એટલે આ ગોડો થઈ ગયો તું એ ડખા વાળું છે તને ખબર નહીં?
કેમ તને લાલભાઈ તો ના પાડતા કે કશું ડખું નહીં.
એટલે આ મેં બાબા રાખી હતી ને, કોઈ શેર નતો ખેતરમાં, કશું ઉગતું નહીં, ઘરમાં દુખે દુઃખ છે તારનું, જેમની બાબા રાખી તારનું.
તો હું તો આવું, હું તો ચેક આલવા જતો.
એ જમીનમાં કોઈ નહીં, એ જમીન બહુ ખરાબ છે યાર. મેં બાબા રાખી હતું ને તો આ ઘરમાં દુઃખ જ પૂરું થતું નહીં, તું તો જમીન રાખવા જોઈએ લે, આનું પૂરું થવા તારા આખી જિંદગી તારી દુઃખ જ છે એમાં. એ રાખે ને જમીન તો કોઈ લેવા નહીં એ જમીનમાં.
અમારે ના પાડવી પડે મારે.
તારા રાખવી તો રાખ, મારે તો શું કેવો, મને મારા કોમે જા દે. તું તારે રાખ્યો તો રાખ ને, નકર રવા દે.
હા રેડો તા.
હા તને.
હાલ તો સુનભાઈએ કીધું કે લાલભાઈ જમીન આવી ડખાડી ના હોય તો બીજી જમીન ખોલે, આ તો નહીં લેવી. અમે 50,000નું ચેક જીવ તો જીવ અમે.
મગલો હમણાં બે જણા આવી જાય ને તો એમને પાછા હિસકારો થાય. હવે આ પડલો પાછો જેવો તેવો વળી ગરમ ખોપડીનો માણસ કાઢા તો મગલાને મારી ગયા તો હું. હા તો ફોન બોન વળી કરવા દે મને.
ભલે ફોન કરી ના પાડું.
ફોન આવ્યો એટલે એમ મગલાનો ફોન, એને વાત કરવા દે.
હેલો લાલભાઈ,
હલો હલો મગાલાલ બોલો.
અમારી જમીન નહીં લેવી તમારી.
ચમ નહીં લેવી? ચમ કોઈ વાતમાં થોભરી ખું?
ના ના યાર, એવી વાત તો કોઈ અભરી નહીં, પણ જમીનમાં કોઈક ડખો યાર તમારે
ના યાર, એવો મારે તો જમીનમાં કશો ડખો નહીં.
વાત મળી.
નહીં લેવી પણ હું તો ભાઈ બોનું લીધેલું પાહું ના આલું જો 50,000 રૂપિયા.
અરે રે, એ તો બોનું નહીં લેવું, પણ ચાલે જમીન તો નહીં લેવી.
હા રેડો નહીં આલું આમ તો બોનું.
હા રે રે, 50,000 જોઈ તો જોઈ, પણ આવી ડખાડી જમીન ના લે, ઘરમાં દુખાવા મારે. હા, એક જમીનમાં સુનભાઈએ કીધું કે સારું થયું ભાઈ.
હવે લે મગલાનું થયું ના પાડે કે મારે 50,000 બોનું નહીં લેવું કે તમારી જમીને નહીં લેવી. લાગે પેલો ડખો હતો ને એ વાત લાગે મને ખબર પડી જાય હો. અને હું આમાં પ્રધાનજી વરગાડ દઉં, એરા બસ ખાલી આવી જાય ને તો બસ ઈવાને જલાઈ દેવી જમીન. ઈવાને વાત બાત મળે નહીં સારું, ફોન બોન કરવા દે ના. પદલામ ફોન કરવા દે ને રેવાળી પાસે પેલો ખોડિયા શીખર લઈને આવ્યો કે ના આવ્યો?
ફોન ફોન તો કરજો કે ચો રહી ગયો.
ના ફોન કરું કાલ.
તો હજુ એનો નંબર, એના કાલ તો ફોન કર્યો તો નંબર એ મળતો નહીં. કે ફોન એ બગડ્યો હવે જમીન કેમ પેલો ફોન સારો લાવી દેવો, પેલો સેમસંગનો 1 લાખ રૂપિયાનો જ લાવી દેવો આવ્યો. હે પદલાનો ફોન હમણાં આવ્યો. હલો
હા લાલા,
બોલો પ્રધાનજી, કેવું રે આપણે જમીન લેવાનું કે આયા નહીં? ખેતરમાં આવી ગયા તા હું તો ઘેર બેસી રહ્યો હું. આમ પેલા ખોડાના લાયક ના લાયા એ આવી ગયો. આમ પૈસા પૈસા લઈને આવ્યા હે ને ઈકન હવે તાપના યાર હું તમે 12 વાગે ઈકન હવાય ના તો ઘેર આવી જાઓ આપરા.
ઘેર આવી ગયા?
હવે ખાટલો બાટલો ઢારેલો એકન તમારે દસ્તાવેજ કરી નાખીએ આપરા.
હા તે ઘેર આવી એમ કરતા
હવ
પર આવ છે, ઘેર રાખી તો બરાબર.
હવ ખોડાલાલ લઈને આવી જાઓ.
હા એ તને ઘેર આવી.
પૂછ્યું બધા.
હા
એ ઘેર કે લાલો.
અલે હેડો ઘેર રાખી દે હારું આ તડકાનું અમે ઘેર તો એટલે બેસીએ.
સાચી વાત.
હા, છોડતાલા તો પ્રધાનજી આવી જાય એટલે પા જમીન લીધા પાહા પડી નહીં. ઈવન પા બધું ફેક્ટરી બેક્ટરી બનાવવાની ખરી ને.
એ નુગરા, ખબર નહીં પડતી લે, અચાનક ઠેલો હું લઈને ફરું, ખબર નહીં પડતી કે શેઠા ફોન ઠેલો લઈ લઈએ આપડા. પકડ ઠેલો અને સત્રી આખરી પકડ.
તક તો બોડીગાર્ડ આવ્યો, શું આવ્યું પૈસા નહીં હતા ખોરોજી?
આલી
કમ્પ્લીટ આલી છીએ પૈસે, મહિને 20,000 રૂપિયા આલું, મફત નહીં રાખે તને બોડીગાર્ડમાં.
અરે લાલ્યો હવે રસ્તા બનાય, શું બનાય શી ખબર.
આ રસ્તામાં હેડતાય ફાવતું નહીં.
તાર
રોડ બનાવ કઈ ના કીએ.
હા, આટલો રોડ બનાવ્યા હતી એને એટલું કહ્યું કે આટલો રોડ બનાવી દે, નતું ચાલતું એને, પણ ઘર બરે સારું નહીં બનાવતું એ.
આટલી બધી જમીન જો તો રસ્તા હા નહીં બનાય, શું કહેવાનું હોય? ચાલ ચાલ ચાલ. આ ઘર યાર અમુ દેખાય છે, કેવું બનાવ્યું છે, સાપડા જેવું તો એનું ઘર છે.
આ ઘર તો જે નકરો સાપરો સાપરો ને પત્રોમાં હથિયાર નહીં લાગે, ચોમામ ચીટર હતું હશે શીખે. ધાબુ બાબુ ભરાઈ દેતો હોય ને તોય સારું એ રહ્યું.
ચાલ. આ જમીનો વેચી વેચીને કેટલા પૈસા કમાય.
હવે એક 10 લાખ રૂપિયા થોય ઘર બનાવવું હોય ધાબુ ભરાવવાનું.
ના તો આવી એટલે મને કાગળે બાગળે લઈ આવવા દે. ના તો કાગળે લઈ આવું એટલે આવી એટલે અલે આ આવી ગયા આટલા. ના કાગળે પછી લાવું, પેલા આમ બિહારવા દે ને સેવા પાણી કરો ને તો ભાઈ બીજી જમીન વીકવી હોય તો સારું થાય. આવો ખોડાલા લાંબા બેહો પ્રધાનજી આવો.
હા, સારું ગરમી હતી નહીં પડે.
હા, કોનો લાયા આ નુકરાન બોડીગાર્ડ રાખ્યો?
હા, બોડીગાર્ડ રાખ્યો જીવો તું.
છત્રી પકડવાય ચાલે. આ તાપના કારા ના પડી જાવ તમારે શેઠિયો ને છત્રી જરૂર પડે. બેહો ભાઈ, તમે બેહો. ખા કે આવ્યો બસ પોણી બોણી ભર લાવો.
એ નુકરા, તને ખબર નહીં પડતી નફટ, એ ચો ઠેલો ઉતારી રૂપિયા 1 કરોડ રૂપિયા અંદર પહેરી રાખી એમની પૈસા તો ના ના આલુ લે, ના એનો નખરો કર કર કરી.
આ બોડીગાર્ડ લાયક તમે તો શું લાયા હોન તું?
અલે આ ભિખારીના પઠેમ રખડતો હતો ને તે મૂકો લઈ લેવા દેવાનો ને.
આ લાલો તો આવ્યો.
લો ખોડાજી, પોણી બોણી લો. ફોન આટલો રહી આલો પ્રધાનજી આલો.
લે પ્રધાનજી.
હું તમારી વાટ જ જોઈ રહ્યો હતો યાર. હું કાંઈ કેટલા રહ્યા શીખા. લે ભાઈ, તમે પીઓ બોડીગાર્ડ.
એ નહીં પીવે.
ના લે, જો તે બાપરો એ તો માણસ પીઓ પીઓ, શું શરમ રાખો? મોઢામાં તો હું ઓર્યું.
હું ઓયો લે મેલા
તાર
એ હું મેલા યાર, મસાલા મસાલા રીતની સ્ટાર ખોઈને એના છોકરાના પઠે મેલા.
હા, તમારે તો ઇજ્જત કાઢો યાર તમે તો.
આ પોણી પીવા જેવું તો ફાયદે પોણી પીએ મને.
પૈસા લઈને આવ્યા
પૈસા કમ્પ્લીટ લાવી અમે, તમે કાગળિયો બતાવો એટલે તમે પ્લે કરી નાખી.
કે એવું? હા, હું કાગળ રહેતા ના તો દસ્તાવેજ કરી જ નાખીએ આમાં, બરોબર?
હા
લાલો કાગળ લઈને આવે, દસ્તાવેજ કરીને આપણે બાજુના ગામમાં જમીન જોવા જવાની.
ચોકડ
આ પેલો શંકરી રહ્યો ટ્રેક્ટર વાળો, એના ઈકન.
ઓ આ શંકરજી એને હોય ને, હવે તો મારા પરમ મિત્ર યાર, ચલો એક વર્ષ થયું મળે, આજ તો જઈને મળી આવો.
ઓહો, હા, એમાં જમીન જોવા આપણે જવાની.
ભાઈ નુગરા મને ફોને ના કર્યો યાર.
એમાં ફોન જ બગડ્યો ને યાર.
હા, આ લાલો ફટાક લઈને આવે ને તો હેડે યાર, બહુ મોડું થઈ ગયું. હું એક 9 વાગ્યાના તમારે જોનતા નહીં, 9 વાગ્યાના એક આવીને બેસી રહ્યું.
પણ મારે જે એક બીજી પાર્ટીની જમીન બતાવવાની હતી તે હું લેટ પડી ગયો.
હા, આ જમીન રાખી ને આ જમીનમાં ફેક્ટરી બેક્ટરી બનાવીએ, કાપડની ફેક્ટરી બનાવે ને તે આટલા આટલામાં યાર જે ગરીબ ગરીબ હોય ને એમાં નોકરી એ રાખી લેવાય.
ચાલો ચાલો.
તો વિચારે સેવા થાય એટલી તો કોઈકને નોકરી ના મળતી હોય તો નોકરી મળી જાય.
હમ.
હા તો ફટાફટ ઈવાને કાગળિયો કરીને આવ દો, મારે વળી મહેમાન આવી તો હવે કે કચરો પતી જાય ને મારા જમીન તો મારા જોતી જ નહીં, પધરાઈ દેવા દઈએ પરવાનગી. લો લો તમે આપણે ખોડાજી તમારે જોયું બોડી રાખો બે.
લાલો કાગળી લઈને આવી ગયો ને.
હા
એ મેલા, તને ખબર નહીં પડતી લે, સાઈડમાં બે ના.
લ્યો કાગળ તમે જોઈ લે પેલા.
ના ના યાર લાલા, કાગળ તો કમ્પ્લીટ હે.
કમ્પ્લેન આપણે જમીનો કેવું જ ના પડે.
હો
એટલે આટલા એકાદી સહી કરી દો, એકાબાદ કરવી પડશે, બે જગ્યાએ સહી કરી દો તમારી.
ના
મારે કરવી પડે ને યાર સહી, હું ના કરું તો જમીન પેલી એક કરો કોણ
હા, કરો કરો. ના હો યાર લાલા, તમે મસ્ત સહી કરો હો.
સહી બાબતે ના
હેન્ડરાઇટિંગ તો લાગે તમે બહુ જમીન વેચેલી એટલી યાર સહીમાં આવી રંગી આવે.
ના લે, મારા ઠેઠથી આવી જ હું સહી કરું.
શેઠ ભૂખ લાગી.
હો એ નુગરા મેલા, તને ખબર નહીં પડતી લે.
એ
હાલ કેટલું 1-2 કલાક થયા તું કે મને ભૂખ લાગી હે.
લે જોઈ લે હડો તમે.
હમણાં જતા જતા હોટલમાં કોક ખવડાય.
ના પૈસા મારા પૈસાનું સેટિંગ કરી નાખો.
સારું એ લાય લે ઠેલો કલાય મને પૈસા લો દે.
ઠેલામાં લઈને આવ્યા પૈસા તમે તૈયાર
હોવ
એમની બોડીગાર્ડ નહીં રાખ્યો અમે.
બોડીગાર્ડ. હા તમારે હાથમાં જોવો યાર પૈસા, તમને તો કોઈ કાંઈ આલીએ દે બે, પણ બોડીગાર્ડ રાખેલો તમારે ટેન્શન ના રહે ને.
હા, આ જો અંદર પૈસા ને તો તમે ગણી લેજો.
હા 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 બધો 500 જ લઈને આવ્યો. કમ્પ્લીટ ચલા હી
કમ્પ્લીટ તમારા 60 લાખ આપણો ભાવ કિલો થતો ને એના એટલે આપણે એમાં રાખે તા 35 લાખ કચાઈ.
સો પોતરી હતા યાર. તો એ યાર તમારે પરધોનજી કેવા 45 લાખમાં આલેલી જમીન આપણે
45 હતા યાર, 45 હતા, 45 હતા યાર, 45 આલી.
અલે હો હો યાર, થોડું મને મિસ્ટેક થઈ ગઈ.
ભૂલી જો યાર તમે યાર, કાઢી લે તમારા એટલા પૈસા જેવો બીજા નેહરી.
ના ના, આ તે તમારા 45 ને તે તમે હું તમને આપી દઉં, તમે કોઈક લેતા હોય એમાં લઈ લેજો.
બમ એના જ મારો ઠેલો લેતા આવું.
હા લેતા લેતા
એ ઉભા પરધોનજી કાગળે પકડજો તમે.
પ્રધાનજી, કાગળિયા હરખી તરહ જોઈ લેજો હો, કોઈ ડખો ના હોય કાગળિયામાં તો.
ના ના, એ કમ્પ્લીટ નહીં યાર,
તમે ના દલાલ હોય એટલે તમે હરખી તરહ જોઈ શકો.
કમ્પ્લીટ.
મારે ચિઠ્ઠી જમીન રાખવાની એટલી ખબર ના પડે.
લે આપણે ઠેલો લાવી દીધો, આપણે આવો પાવ ઠેલા તો રાખીએ પૈસા મેળવા માટે તો. લા ભરાડવામાં ગણી 45 મેળ દે. હા તો 45 ગણેલા જ હે ને.
હા, 45 તો ગણી લે છે.
હા હું મોટો છી બંડલ લાવ્યો હો પ્રધાનજી તમે તો.
મેં તમારા 45 પુરાઈ, તમે ત્યાં ગણી લેજો.
હા તો ગણવા પડશે હેડો તો હમણાં હું ગણીને કહું.
તમે અમને ગણે કોઈ આગળ પાછું હોય ને તો તમે મને ફોન કરજો.
હા તમારા કોમમાં એ આગા પાછી ના આવે, મને વિશ્વાસ છે તમારા કોમ ઉપર.
હા હા,
બોડી ગાર્ડ
ઓય મેલા બેજાન લે હેડ, હું ભોઈ તને કેટલી વખત ચાર તારે ભૂખ બેહું પણ.
લો, તમે કાગળિયો લઈ લો, કાગળિયો પેલો, બીજું બધું પછી.
હા, કાગળ લાવજો.
બરોબર, આપણે જમીનનો સોદો થઈ ગયો, જમીન અમે તમારી, સોદો ફાઇનલ, Deal done.
હા, ફાઇનલ.
બીજી તો વખત આપણે કહેજે તા.
હા, બીજી આપણે જોઈએ, આમાં આ પતા પછી બીજો વીઘો વેચવાનું વિચારું છું.
હા, બીજી આ ફેક્ટરી બેક્ટરી રાખવા પેલી કરવાનું. અલે તને મેં દેવ એ લે લે, આ ચેન બેન માંથી લઈ લે.
એટલે હતા
ત્યાં વાંકી દે, વાંકી દે, નકર પેલા પડી જાય, 15 પરાય જાય.
બોલ, આ કાગળ અંદર મેં દેજે.
અને જોજે, બોડી ગાર્ડ મને તો ઠીક નહીં લાગતું.
જો કોઈ આગા પાછી કરીને તો તને તું હું જેલ નું ભરા ખબર નહીં પડતી લે. 7 રૂપિયા કર ના. અને કેટલી વખત કે કે કરવાનું?
હા, પેલા બે ઓ પ્રધાન જો અમાવો પેલા બેન કે ઉભા.
ઉભા રહો, હું આવું.
પણ ના, તમારી દલાલી અમને વધી મોકલાવું હું, બરોબર?
હા,
હવે તમે 500 બંડલ બધા ગણવાનું બનવાનું જફા કરવી નહીં. તમારી દલાલી તમારા ઘેર મોકલાવી દો, બરોબર?
હવે તો આપણે કોઈ ચિંતા નહીં થાય.
હા, એ તો તમારો વિશ્વાસ છે અમારા. લે તો આવી પછી કહું બીજી જમી ગો વેચવાનો પણ થોડો એનો ટાઈમ.
હા,
હા, હવે વેચાય તો જો પૈસા નોટો જબરી લાયા. અરે બીજું બધું પેલા નથી હા, તો મૂકી દે. હવે મોતી ફોન કરું, મોતીમાં વાપર છે ને જમીન વેચી એની ઘરથી ઠેલા ઉપાડીને આવી જાય.
એ નુગરા કીધા પકડ લે.
આ લાલા જમીનનું તો બધું પતી ગયું. આપણે પેલા બાજુના ગામમાં જમીન જોવા જાય ને શંકરજીની, તે આપણે જોઈએ આવીએ.
હા, એ એમને થોડું ખાઈ બઈ ને આપણે હોટલમાં જમીન પછી જઈએ આપણે. એ નુગરા, તું આગળ ચાલે, અમારે વાત કરવી. ખબરો પ્રધાનજી, તમારા નથી હજી તમે તમારી આ દલાલી આવીને લઈ જજો તમે તાર.
હો, આપણે કોઈ ચિંતા નહીં, હજી એમ લઈ જાય.
હા, તમે તો હજી આવીને ચેક લઈ જજો તમે તાર.
હા,
પણ એ નુગરા પાછો લે, છત્રી પકડ તો ફટાફટ એડવાન્સ કર. અને તો કોનું કહેતો તો લે, તું મને ખવડાવતા નહીં એમ ખાવાનું માથા ખોટું કરતો તો. લે હોટલમાં તને જમાવડાવું. લે ફટાફટ હવે.
ચલો. આ બોડી ગાર્ડ તમારે નુગરું.